દેશભરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાનો દશેરાના રોજ 100 વર્ષ થયા તેની ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પંથ સંચલન કરવામાં આવ્યું. ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની 1951થી ચાલતી ખૂબ જૂની શાખા છે, ત્યારે યોજાયેલા પંથ સંચલનમાં મોટી સંખ્યામાં પૂર્ણ ગણવેશમાં શિસ્તબદ્ધ રીતે સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા અને ઉપલેટા નગરની મુખ્ય બજાર અને મુખ્ય રસ્તા ઉપર આ શિસ્તનો પરિચય કરાવ્યો. તો નગરના તમામ રસ્તા ઉપર શુભેચ્છકોએ ભગવા ધ્વજ ઉપર પુષ્પવર્ષા કરીને ભારત માતા કી જયના નાદ સાથે અપ્રતિમ સ્વાગત કર્યું હતું.
જય જય શ્રી રામ. આજના આ વિજયાદશમી ઉત્સવની આપ સર્વેને ખૂબ ખૂબ હાર્દિક બધાઈ. મારું નામ સુનિલ તનસુખભાઈ ધોળકિયા, ઉપલેટા નગર સંચાલક તરીકેની દાયિત્વ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના આપણે ડૉક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ 1925ની અંદર કરેલ અને ત્યારની યાત્રા આજ 2025ની અંદર આપણે પ્રવેશ કર્યો છે, ત્યારે આખા વિશ્વની નજર આ સંગઠન ઉપર છે. શરૂઆતના શાખાઓના સ્થાનથી આજે દરેક સમાજના વ્યક્તિ સુધી પહોંચવું છે. દરેકનું એક વ્યક્તિગત ફરજ છે. રાષ્ટ્રને સ્વસ્થ, સમર્થ અને સંસ્કારિત ભારત કરવા માટે આપણે કટિબદ્ધ થવા માટે આવનારું વર્ષ ખૂબ જ પ્રેરણાદાયક બનશે અને ભારતને વિશ્વગુરુ પર પરમ સ્થાને બેસાડશે. અસ્તુ, ભારત માતા કી જય.
બોલ સાહેબ.
આજે આ કાર્યક્રમ જ્યાં યોજાયો હતો, કયા પ્રકારનો છે, શું કહેશો?
આમ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો આજે સ્થાપના દિવસ વિજયાદશમી. દર વર્ષે વિજયાદશમીનો ઉત્સવ સ્વયંસેવકો ઉજવતા જ હોય છે, પણ આ વર્ષે સંઘને 100 વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે એક વિશેષ પ્રયત્ન કરી અને દરેક તાલુકા, મંડળ, ઉપખંડ આવી રીતે યોજના બની જે સ્થાનની અનુકૂળતા પ્રમાણે, એટલે તાલુકા ઉપલેટા તાલુકાનો આજનો વિજયાદશમી શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ હતો.
અંદાજે કેટલા સ્વયંસેવકો અત્યારે અમારે જોડાયેલા હતા?
ઉપલેટા તાલુકાના 52 ગામમાં પ્રયત્ન થયો, એમાંથી અંદાજે લગભગ 40 ગામનું પ્રતિનિધિત્વ આજના ઉત્સવમાં રહ્યું. પૂર્ણ ગણવેશધારી એ 458 સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. એ ઉપરાંત વિશાળ સંખ્યામાં બહેનો અને અન્ય સજ્જન શક્તિ ભાઈઓ પણ ઉપસ્થિત રહે અને કાર્યક્રમને સફળ બનાવેલ છે.
તમે આગામી જે કાર્યક્રમ અહીંયા શું કયા પ્રકારના લોકોને તમે અપીલ કરો છો, અપેક્ષા રાખો છો?
સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે આ વર્ષે જુદા જુદા કાર્યક્રમો, તો આગામી આ ઉત્સવ પછી ઘર ઘર સંપર્ક અભિયાન, એટલે દરેક ઘર સુધી પહોંચીને અને સંઘ વિશેની માહિતી, દેશ વિશેની માહિતી સ્વયંસેવકો આપશે. ત્યાર પછી મંડળના હિન્દુ સંમેલન, તો આખા ભારતમાં મંડળ એટલે 8-10 ગામડાનો એક સમૂહ. આપણા તાલુકામાં પણ આવા 6 મંડળ છે, તો 6 જગ્યાએ આ પ્રકારે હિન્દુ સંમેલનો, નગરમાં પણ એક કરતાં વધુ સંમેલનો, તો હિન્દુ સંમેલનો કરી એ પણ એકદમ સંઘ નહીં પણ સંઘની પ્રેરણાથી સમાજ પોતે હિન્દુ સંગઠન સંમેલનો કરે, આ પ્રકારનો એક હિન્દુ સંમેલનનો કાર્યક્રમ છે. સાથે સાથે જ સદભાવ બેઠકો, એટલે સમાજના જુદી જુદી જ્ઞાતિ જાતિના પ્રમુખો, સમાજના ઓપિનિયન મેકર, આવા જે વ્યક્તિઓ છે એમને બધાને સાથે લઈને તાલુકા કક્ષાએ એક સદભાવ બેઠકનું આયોજન કરવું. જિલ્લા કક્ષાએ એક પ્રબુદ્ધ ગોષ્ઠી, જે સમાજના પ્રબુદ્ધ લોકો છે એમને જોડીને એમને સાથે એક વિચાર વિમર્શ, આ પ્રકારનો પણ એક કાર્યક્રમ થવાનો છે. અને અંતમાં એક સતત 7 દિવસની શાખા, વધુમાં વધુ સ્થાનો ઉપર 7 દિવસ સતત શાખા લાગે અને સમાજ છે એ સંઘ કાર્ય સાથે જોડાય, આ પ્રકારનો વર્ષભરના જુદા જુદા કાર્યક્રમો છે.
Vipul Dhamecha, Divyang news, Upleta, Rajkot.